નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સરકારે આ કામ માટે ફાળવ્યા છે પંચોતેર હજાર કરોડ રૂપિયા. મોદી સરકારે ગુરુવારે મોડી સાંજે કેબિનેટની બેઠકમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું છે કે આ મફત વીજળી યોજના હેઠળ દેશના એક કરોડ પરિવારોના ઘરો પર સોલાર પેનલ લગાવવામાં આવશે. કેન્દ્ર સરકાર તેના પર પંચોતેર હજાર કરોડનો ખર્ચ કરશે. આ યોજના હેઠળ દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ વિકસાવવામાં આવશે. સોલાર પેનલ ખરીદનારાઓને સબસિડી પણ આપવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહના કાફલામાં સી એ એ સિરીઝની કાર જોવા મળી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના કાફલામાં સી ડબલ એ સિરીઝવાળી કારની નંબર પ્લેટનો વિડીયો વાયરલ થયો છે. તેઓ સીઈસી મિટિંગમાં હાજરી આપવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાથે ભાજપના કેન્દ્રીય કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, ત્યારે કારનો number D L one C double A ચુમ્માલીસ એકવીસ એ બધાનું ધ્યાન ખેંચ્યું હતું. લોકસભા ચૂંટણી પહેલા સી ડબલ એ લાગુ કરવામાં આવશે તેવી અમિત શાહની તાજેતરની જાહેરાત બાદ કારની નંબર પ્લેટ પર ચર્ચાઓ ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તામિલનાડુ સરકારે પોતાની ભૂલ સ્વીકારી છે. તાજેતરમાં પીએમ મોદીએ ઇસરોની અનેક સુવિધાઓનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં તામિલનાડુ સરકારે ક્રેડિટ લેવા માટે ઇસરોની તસવીરો લગાવી હતી. આ તસવીરોમાં રોકેટની તસવીરમાં ચાઇનાનો તિરંગો દર્શાવાતા વિવાદ થયો છે. જો કે આ મામલે સરકારે તેની બેનરવાળી જાહેરાતમાં દર્શાવેલા ચાઇનીઝ રોકેટની તસવીરને પોતાની ભૂલ ગણાવી હતી. તામિલનાડુના મંત્રીએ કહ્યું છે કે આ અમારી નાની ભૂલ હતી. દેશમાં આ તસવીરથી ભારે ટિપ્પણીઓ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.